નમસ્કાર મિત્રો અમારી એપીટી ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે ક્યુ વિયત નામના બોટ દુર્ઘટનામાં ચોત્રીસના મોત આઠ તો આની વિગતવાર વાત કરવામાં આવે તો વિયત નામના લોંગ બેમાં શનિવારે અચાનક આવેલા વાવાઝોડાના કારણે એક પ્રવાસી બોટ પલટી ગઈ તો આની વિગતવાર વાત કરવામાં આવે તો જેમાં ચોત્રીસ લોકોના મોત થયા છે તો તમને જણાવી દઈએ મિત્રો કે જેમાં આઠ બાળકો પણ સામેલ છે આઠ લોકો હજુ પણ ગુમ છે તો તમને જણાવી દે મિત્રો કે વંડર સી બોટમાં તેપન મુસાફરો અને પાંચ સ્ક્રૂ મેમ્બર હતા તો આની વિગતવાર વાત કરવામાં આવે તો બચાવ ટીમોએ અગિયાર લોકોને બચાવ્યા છે તો તમને જણાવી દે મિત્રો કે આ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ વિનય નામનું લોકપ્રિય પ્રવાસી સ્થળ છે તો બસ આજ માટે આટલું જ નહીં મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરી દેજો ધન્યવાદ